અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં. તો પછી હું હવે
હા, મને આવ્યો.
આ પૈસું જોવાની છે. કઈ વખત તો મને ટ્રેક્ટર ફેરવો.
કરજા કાન ઉપડ્યું હો ભાઈ, કરજા કાન, કરજા કાન.
આટલી ફારીમાંથી આવો એટલી.
જોઈજો આપણું લોસો કાઢતા નહીં, નકર મારે સળગાઈ દેવી ગાડી આખી.
આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી સામે આવ્યા છે. ત્યાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડિરેક્ટર જીતુ જીવાણીના દીકરા પર ખેડૂતનો કળદો કર્યાના ખૂબ ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. ડિરેક્ટર જીતુ જીવાણી પર આક્ષેપ થયા છે કે તેઓ પોતે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર પદે હોવા છતાં તેમની પેઢી દ્વારા યાર્ડમાં માલની ખરીદી કરવામાં આવે છે, જે હોદ્દાની રૂએ હિતોનો ટકરાવ કરે છે. જીતુ જીવાણી સાથે સંકળાયેલ પેઢીનું નામ છે રોનક ટ્રેડર્સ. એટલું જ નહીં, ડિરેક્ટર જીતુ જીવાણીના પુત્ર દ્વારા આ પેઢી વતી કળદો કરીને ખેડૂતોના માલના ભાવમાં અન્યાય કરવામાં પણ આવ્યો છે. આ જે વિડીયો છે તે ગોંડલ એપીએમસીના નિયમો, ખાસ કરીને જાહેર અરજી અને યોગ્ય વજન ગુણવત્તા માપદંડના જે જે નિયમો છે તેનું ચોખ્ખું ઉલ્લંઘન તરફ ઇશારો કરે છે. તો હવે આ કડદાને લઈને ગોંડલ એપીએમસીમાં ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. તો આ જુઓ દ્રશ્યો ફરી એકવાર કે જે ગોંડલ એપીએમસીથી સામે આવ્યા છે.
દબાઈ ગયેલો તો એમાં હું ફેર? આ કોઈ એમ ક્યાં પાણી સાઈડ ઉતરી ગયો, હું ફેર છે એમાં કપામાં? કઈ ગયો ઓલો? ત્રણ વખત તો મને ટ્રેક્ટર ભાઈ ફેરવ્યું, મને ખબર નથી નક્કી કરતા હતા, એ નક્કી કરતા હતા. વાંધો છે જ નહીં, એક ખેતરનો કપાસ છે. હજી હજી હું તમને કહું, અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં. તો પછી હું હવે
હા, મને આવ્યો.
આ પૈસું જોવાની છે. કઈ વખત તો મને ટ્રેક્ટર ફેરવો.
કરજા કાન ઉપડ્યું હો ભાઈ, કરજા કાન, કરજા કાન.
આટલી ફારીમાંથી આવો એટલી.
જોઈજો આપણું લોસો કાઢતા નહીં, નકર મારે સળગાઈ દેવી ગાડી આખી.
હું પેલી અડધો તો ઉતરી ગયો.
હા, વાંધો નહીં, પાછો ભરી જાય અંદર. આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ હવે? તમે એને લઈ જાવ હોય એનો માલ છે.
આ ભીની થઈ જાય બાપા, ડાક્ટરની આ. પંદર મિનિટ એવી જ થઈ જાય બાપા તડકાની. પાછો છે ને ઓમ વેસાઈ ગયો. વેચાણ હોય એટલે એવું. તું હું સીધું લાગો હે તમને, તું હું સીધું લાગો.
ના બોલાવું દલાલ તું કર લે.
કાંઈ નહીં, ભલે બધું.
હા તો ભલા પીડું ભલાઈ કાઢીને ઊભો જ હોતી દર વખતે બધાયને.
ભાઈ, તું તારા દલાલને બોલાવી લે ને યાર, તને એક વાર તો કીધું. તું અમારી હારે ધડ કરી માં અમારે મજૂરી કહેવાય.
બોલાય તારા શેઠને બોલાઈને હમણાં શેઠને તારા બોલાય.
ભાઈ, આપણા બધા આવશે, તું દલાલને બોલાવી લે, બીજા
બોલાય તારા શેઠને, જા અમે નો નોખી કરી ગઈ ભારી લાવે નથી ને.
પણ ભલે ને વાંધો નહીં તમે તું દલાલને બોલાવી લે, હું બીજું કાંઈ નથી કેતો.
આ આવે દલાલ બોલે. ભલા હું તો કે હમણાં બોલાઈ દો.
મને કાંઈ વાંધો જ નથી, દલાલને બોલાવી લે ને યાર.
કોને રો રોકાઈ કોને કોને રોકાઈ? આ વારી છે ને કે આ આ હું આમાં ફેર છે એમાં?
ગુજરાતમાં કડદા પ્રથાનો આવો જ વિડીયો આજથી મહિના અગાઉ બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી બહાર આવ્યો હતો. આ પછી આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા બોટાદ એપીએમસી ખાતે પહોંચીને ત્યાં ધરણા પર બેસી જાય છે. ત્યારબાદ બોટાદના હળદદ ગામે રાજુ કરપડા અને પ્રવીણ રામ મળીને એક કિસાન મહાપંચાયતનું આયોજન કરે છે. પોલીસ તેને મંજૂરી નથી આપતી, તેમ છતાં ત્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે અને આ પછી ખેડૂતો અને પોલીસ વચ્ચે હળદદ ગામે જોરદાર ઘર્ષણ થાય છે અને આ પછી રાજ્યભરના એપીએમસીમાં ખેડૂતો કડદા પ્રથાને લઈને ખુલ્લેઆમ વિરોધ કરે છે. જેમ કે ભાવનગર એપીએમસી, રાજકોટ એપીએમસી અને હવે તો ગોંડલ એપીએમસીમાં પણ ડિરેક્ટરના પુત્ર પર કડદા પ્રથાને લઈને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આમ રાજ્યભરમાં જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં કડદા પ્રથાનો જે મુદ્દો છે તે દિવસે ને દિવસે વધારે આક્રમક બની રહ્યો છે. અને એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગરના સુદામડા ગામે પણ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની અધ્યક્ષતામાં કિસાન મહાપંચાયત યોજાઈ હતી, જેમાં કડદા પ્રથા સહિત જે પ્રવીણ રામ અને રાજુ કરપડા સહિત જે નેતાઓની ધરપકડ કરવામાં આવી છે અને એમની પર જે કલમો લગાવીને એમને જેલની પાછળ ધકેલવામાં આવ્યા છે તેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. આમ આમ આદમી પાર્ટીનો પ્રયાસ છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આ કડદા પ્રથાના મુદ્દાને લઈને સરકારનો વિરોધ યથાવત રાખવામાં આવે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.